કેમ છે બધા, મજામાં છે? નવો ફરીવાર એક વિડીયો લઈને આવી ગયા છીએ આપણે. એટલે કે આજે ચણામાં પાણી વારવાનું છે અને પાણી હાલે છે. જો આડા હા આડું ધોળ જાય પાણી, કેમડું જાય કે ખબર નથી પડતી. જો એકમાં આવે ને એકમાં નથી આવતું. પાણીનું કંઈ નક્કી રહેતું નથી, એટલે આપણે અહીંયા ઊભું રહેવું પડે. જો આવી રીતના ઊભું રહેવું પડે એટલે પાણી આડા હરું ભાઈ રાખે. આમ ઊભા રહીને એટલે એક નાકામ પાણી ચડી જાય. તો હજી આમાં પાણી જો આડે ધડી જાય છે. હાલો આપણે કંઈક જુગાડ કરો, દેશી જુગાડ કંઈક કરવો જો. બીજો દેશી જુગાડ આમાં તો એ છે, આવું કંઈક આવું કંઈક કરવું પડે એમ જુગાડ બુગાડ. બાકી તો આમાં પાણી તો આવી રીતના જ વારવું પડે. એટલે મીંડું મોર થઈ ગયું, પાછા કોરા પાટલામાં ચડી જાય. અને જો ફાલ કેવો લાગ્યો આપણે ચણામાં, પાણી વિનાના છે, પાણી વધી જાય તો હાલે. આ ઈ ચણા હે, ઝીણા ચણા ઝીણા. અહીંથી આમ હવે કંઈક જુગાડ કરી. આ ઓટે સી જુગાડ કરો. એવું પાણી આવ્યું એમાં ફાસમ ફાસ એવું ને, એટલે એવું કંઈક કરવું પડે આમાં. અને અત્યારે તો જુઓ આમાં એક રોગચાળો હે, પીરો પીરો રોગચાળો આવી જાય ને એટલે એમાં ચણા ના થાય. જો જાઓ, આવો રોગચાળો આવી જાય ને એટલે ચણા ના થાય, એમાં થાય. જાઓ પીરો, બધાને ખબર જ હોય પીરો રોગચાળો આવી જાય. એટલે અત્યારે આપણે પાણી વારી છે, ફાલે સારો છે આપણે. ને ભાઈ ત્યાં તો આવું હાલે છે કાંઈ કામકાજ. અત્યારે ધાણામાં પાણી વારી છે અમે જો. હમ ધાણામાં પાણી વારવાનું ત્યાં તો ધાણા ને ધાણા. એટલે અત્યારે તો આપણે ભાઈ વાડિયા બેઠા છીએ. અત્યારે ચણામાં પાણી વારી ગયું, હવે ધાણામાં વારી છે. આજ પાણી વારવાનું હતું જો. હાલો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.